સિંહ રાશિવાળાઓ, કઠિનાઈ જેટલી મોટી હશે તેમાંથી પાર પામવામાં મહિમા પણ તેટલી જ વધારે હશે. સિંહ રાશિના જાતકો, આ માત્ર એક સુવિચાર નથી, આ તમારા ગયા વર્ષ બે હજાર પચીસનું એકમાત્ર સત્ય છે. જો પાછલું વર્ષ તમારા માટે કોઈ રણભૂમિ કરતાં ઓછું નહોતું, જ્યાં રાજા હોવા છતાં તમે પોતાને નિહત્થા અનુભવ્યા, જ્યાં સિંહાસન ડગમગાયું અને પોતાના જ લોકો પરાયા લાગ્યા, તો તમે બિલકુલ સાચી જગ્યાએ છો. હું સારી રીતે સમજુ છું કે બે હજાર પચીસ એ તમારા ધૈર્યની, તમારા સ્વાભિમાનની અને તમારી રાતોની ઊંઘની કઠોર પરીક્ષા લીધી છે. બે હજાર છવ્વીસમાં તમારું સ્વાગત છે. જ્યોતિષીય ગણનાઓ પ્રમાણે આ વર્ષ તમારા પુનરુત્થાન અને પુનઃસ્થાપનાનું વર્ષ છે. જે માનસાન, જે ધન, વૈભવ અને જે અધિકાર તમે ખોવ્યા છે તેને વ્યાજ સાથે પાછું લેવાનો સમય આવી ગયો છે. પરંતુ વાસ્તવિકતામાં રહો, આ કોઈ ચમત્કાર નથી, પરંતુ ગ્રહોનું શુદ્ધ ગણિત છે અને આ ગણિતમાં એક ખૂબ મોટો પેચ છે. બે હજાર છવ્વીસમાં જ્યાં રાજયોગના દ્વાર ખુલી રહ્યા છે, ત્યાં તમારે શનિની ઢૈયાની તપનમાંથી પણ પસાર થવું પડશે. તમારા લગ્નમાં બેઠેલા કેતુ અને દેવગુરુ બૃહસ્પતિ એક વિચિત્ર સ્થિતિ ઉત્પન્ન કરી રહ્યા છે. આગામી કેટલીક મિનિટોમાં હું તમને કોઈ સામાન્ય રાશિફળ નહીં સંભળાવું. અમે તે મહાયોજનાનું વિશ્લેષણ કરીશું જે નક્ષત્રોએ તમારા માટે રચી છે. ધન ક્યારે આવશે તેના કરતાં વધુ મહત્વનું એ જાણવું છે કે તે કઈ એક ભૂલ છે જે સિંહ રાશિવાળાઓને આ વર્ષે શિખરથી શૂન્ય પર લાવી શકે છે. આ વર્ષે તમારા જીવનની કથા ચાર મુખ્ય ગ્રહ લખી રહ્યા છે
અને જ્યાં સુધી તમે તેમના સ્વભાવને નહીં સમજો, તમે જીતીને પણ હારી જશો. તો એક ઊંડો શ્વાસ લો, પોતાના મનને એકાગ્ર કરો અને ચાલો સમજીએ સિંહ રાશિના બે હજાર છવ્વીસના આ સંપૂર્ણ ખાકાને. સૌથી પહેલાં અને સૌથી મહત્વનું, શનિદેવ. સમગ્ર વર્ષ બે હજાર છવ્વીસમાં શનિ તમારા આઠમા ભાવમાં મીન રાશિમાં બેઠા રહેશે. જ્યોતિષમાં આને અષ્ટમ શનિ અથવા શનિની ઢૈયા કહેવામાં આવે છે. આઠમો ઘર શું છે? આ ખાડો છે, આ અંધકાર છે, આ તે જગ્યા છે જ્યાં આપણે પોતાની સૌથી ઊંડી પીડા છુપાવીએ છીએ. શનિ અહીં બેઠા શું કરશે? આ તમારા ધૈર્યની પરીક્ષા લેશે, આ તમને મંથન આપશે. પરંતુ અહીં એક ટ્વિસ્ટ છે. ડેટા કહે છે કે અહીં વિપરીત રાજયોગ બની રહ્યો છે. આનો અર્થ છે શનિ તમને મુસીબત આપશે, પરંતુ તે જ મુસીબતમાંથી તમને પૈસા પણ આપશે. આ નો પેન નો ગેનવાળું વર્ષ છે. બીજો મોટો ગ્રહ છે કેતુ, જે લગભગ સમગ્ર વર્ષ તમારી જ રાશિ એટલે સિંહમાં બેઠો છે. લગ્ન ભાવ તમારું માથું છે, તમારી વિચારસરણી છે અને ત્યાં કેતુનું હોવું એટલે ધડ વગરનું માથું. આ વર્ષે તમને વારંવાર લાગશે કે હું કોણ છું? ક્યારેક તમે ખૂબ જ વધારે આત્મવિશ્વાસ અનુભવશો અને આગલા જ પળે એકદમ ઉદાસ. આ કેતુનો અસર છે. આ તમને થોડા અંતર્મુખી બનાવશે. તમે ભીડમાં હોવા છતાં એકલા અનુભવશો. પરંતુ યાદ રાખો, શેર એકલો જ ચાલે છે. કેતુ તમને આધ્યાત્મિક બનાવી રહ્યો છે. હવે આવીએ તે ગ્રહ પર જે તમને બચાવશે.
દેવગુરુ બૃહસ્પતિ. વર્ષના પહેલા ભાગમાં એટલે એક જૂન સુધી ગુરુ તમારા ત્રીજા અને અગિયારમા ભાવના સ્વામી થઈને મિથુન રાશિમાં રહેશે. અહીં તે તમને યોજના બનાવડાવશે, પરંતુ બે જૂન બે હજાર છવ્વીસે જે થશે તે ઇતિહાસ રચશે.
બે જૂને બૃહસ્પતિ કર્ક રાશિમાં પ્રવેશ કરશે. સિંહ રાશિવાળાઓ માટે આ એક જબરદસ્ત સ્થિતિ છે, કારણ કે અહીંથી ગુરુ પોતાની ઉચ્ચ દૃષ્ટિ તમારા ભાગ્ય ભાવ અને કર્મ ભાવ પર નાખશે. બે જૂન પછી તમારી કિસ્મતનું તાળું ખુલશે. આ ઉપરાંત વર્ષની શરૂઆતમાં જ તમારા પાંચમા ભાવમાં ગ્રહોનો એક જમાવડો છે. સૂર્ય, મંગળ, બુધ અને શુક્ર. આ ચતુર્ગ્રહી યોગ છે. આનો અર્થ છે કે વર્ષની શરૂઆતમાં તમારી અંદર ઊર્જાનો જ્વાળામુખી ધગધગી રહ્યો હશે. તો થીમ સમજી ગયા તમે? થીમ છે the silent king, એટલે શાંત રાજા. તમારે શનિ અને કેતુના કારણે શાંત રહેવું છે, અહંકાર નહીં કરવો છે અને જૂન પછી ગુરુની કૃપાથી રાજ કરવું છે. ચાલો, હવે અમે વર્ષને ત્રણ ભાગમાં વહેંચીએ અને જોઈએ કે સમયનું પૈડું કેવી રીતે ફરશે. જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ અને મે, આ પાંચ મહિનાઓનું નામ છે સંઘર્ષ અને યોજના. જેવું બે હજાર છવ્વીસ શરૂ થશે, તમે એક અજીબ ઊર્જા અનુભવશો. ડેટા કહે છે કે એક જાન્યુઆરીથી પંદર જાન્યુઆરી સુધી થોડો તણાવ રહેશે. તમને લાગશે કે વસ્તુઓ તમારા હિસાબે નથી થઈ રહી. શનિ આઠમા ઘરમાં છે, તેથી કામમાં અડચણો આવશે. તમે ઓફિસમાં સો ટકા આપશો, પરંતુ ક્રેડિટ કદાચ કોઈ બીજાને મળશે. પરંતુ ગભરાશો નહીં.
સોળ જાન્યુઆરી પછી એક બાઉન્સ બેક આવશે. માર્ચનો મહિનો ખૂબ મહત્વનો છે. આ મહિનાની થીમ છે લર્નિંગ not earning. જો તમે બિઝનેસમેન છો તો માર્ચમાં પૈસા કમાવાની પાછળ ન દોડો, કંઈક નવું શીખવાની કોશિશ કરો, પોતાની સ્કિલને અપડેટ કરો, કારણ કે આ જ સ્કિલ આગળ કામ આવશે. એપ્રિલ અને મેમાં સ્થિતિ સુધરવાની શરૂ થશે. ડેટા કહે છે કે મેનો મહિનો સંપત્તિ બનાવવા માટે ખૂબ શુભ છે. જો તમે ઘર ખરીદવા માંગો છો, ગાડી ખરીદવા માંગો છો અથવા ઘરમાં રિનોવેશન કરાવવા માંગો છો, તો મેની રાહ જુઓ. આ સમય માતાજીના આરોગ્યમાં સુધારો લાવશે અને તમને સરકારી લાભ પણ આપી શકે છે. હવે આવે છે વર્ષનો સૌથી મોટો ટર્નિંગ પોઈન્ટ, જૂન બે હજાર છવ્વીસ. બે જૂને ગુરુ કર્ક રાશિમાં જશે અને અહીંથી ગેમ પલટાશે. આ સમય છે એક્ઝિક્યુશનનો. જે પણ યોજનાઓ તમે જાન્યુઆરીથી મે સુધી બનાવી હતી, હવે તેને અમલમાં મૂકવાનો સમય છે. જો તમે નવી નોકરી શોધી રહ્યા છો, આ તે મહિનો છે જ્યારે તમને ઓફર લેટર મળશે. જો તમે પોતાનું સ્ટાર્ટઅપ શરૂ કરવા માંગો છો, તો ફીતા કાપવાનો સમય આવી ગયો છે. પરંતુ રોકો, પિક્ચર હજી બાકી છે. જુલાઈ અને ઓગસ્ટમાં એક ખૂબ મોટો ખતરો છે જેને તમારે નોંધવો જોઈએ. ડેટા કહે છે કે ચૌદ જુલાઈથી તેર ઓગસ્ટ સુધી ગુરુ અસ્ત એટલે કમ્બસ્ટ રહેશે અને ઠીક તે જ સમયે સત્યાવીસ જુલાઈએ શનિ વક્રી એટલે રેટ્રોગ્રેડ થશે. મિત્રો, આ સમય ખૂબ નાજુક છે. આ તે સમય છે જ્યારે તમારા ગુપ્ત શત્રુઓ સક્રિય થશે. ઓફિસમાં તમારી વિરુદ્ધ સાજિશ થઈ શકે છે.
બિઝનેસમાં કોઈ પાર્ટનર તમને ધોખો આપવાની કોશિશ કરી શકે છે. આ દરમિયાન લોકો તમને ઉશ્કેરશે. તે ઈચ્છે છે કે તમે ગુસ્સો કરો, તમે પોતાનો આપા ખોઈ બેસો, કારણ કે કેતુ લગ્નમાં છે અને શનિ વક્રી છે. તો જો તમે ગુસ્સો કર્યો તો બનેલું કામ બગડી જશે. મારી સલાહ માનો, જુલાઈ અને ઓગસ્ટમાં બહેરા અને ગૂંગા બની જાઓ. માત્ર પોતાના કામથી કામ રાખો. કોઈ પણ નવા વ્યક્તિ પર વિશ્વાસ ન કરો.
જેવું આપણે વર્ષની છેલ્લી ત્રિમાસિકમાં પહોંચીશું, અંધકાર છટી જશે. ઓક્ટોબરમાં ગુરુ તમારી પોતાની રાશિ સિંહ તરફ વધશે. આ સિંહાસન યોગ છે. સમાજમાં તમારું માન શાન અચાનક વધશે. જે લોકો કાલ સુધી તમારી ટીકા કરી રહ્યા હતા તે હવે તમારી વખાણ કરશે. નવેમ્બર અને ડિસેમ્બરનો સમય હાર્વેસ્ટ એટલે ફસલ કાપવાનો સમય છે. પચીસ નવેમ્બર બે હજાર છવ્વીસે એક મોટી ઘટના થશે. રાહુ કુંભ રાશિમાંથી નીકળીને મકર રાશિમાં જશે. આ તમારા માટે અચાનક ધન લાભનો સંકેત છે. શેર બજાર, લોટરી અથવા કોઈ જૂની અટકેલી પેમેન્ટ, આ સમયે પૈસા આવશે. ડેટા કહે છે કે ડિસેમ્બરનો મહિનો વિદ્યાર્થીઓ અને નોકરી કરનારાઓ માટે એક વિશેષ ભેટ લઈને આવશે. હવે અમે જીવનના તે ચાર સ્તંભોની વાત કરીએ જેના પર તમારી દુનિયા ટકેલી છે. કરિયરની દ્રષ્ટિએ બે હજાર છવ્વીસની થીમ છે hard work leading to power, કારણ કે શનિ દસમા ભાવ એટલે કર્મ ભાવને જોઈ રહ્યા છે. તેથી તમારે શોર્ટકટથી બચવું પડશે. ડેટા સ્પષ્ટ કહે છે કે નોકરીમાં વર્ષના પહેલા ભાગમાં દબાણ રહેશે, પરંતુ જૂન પછી પ્રમોશન પાક્કું છે.
ઓફિસ બદલવાના પ્રબળ યોગ છે. શક્ય છે કે તમારો ટ્રાન્સફર થાય અથવા તમે નવી કંપની જોઈન કરો. વેપારમાં જો તમે પાર્ટનરશિપમાં છો તો ખૂબ સાવધાન રહો. જૂનો પાર્ટનર છોડીને જઈ શકે છે અને નવો પાર્ટનર જોડાઈ શકે છે, પરંતુ નવા પાર્ટનર પર આંખ બંધ કરીને વિશ્વાસ ન કરો. અને હા, પોતાની કરિયરની યોજનાઓને ગુપ્ત રાખો. જો તમે ઢિંઢોરા પીટ્યો તો નજર લાગી શકે છે અને કામ અટકી શકે છે. લક્ષ્મીજીની શું સ્થિતિ રહેશે બે હજાર છવ્વીસમાં? કન્ટિન્યુઅસ ઇન્કમ ફ્લો રહેશે. પૈસાની કમી અનુભવાશે નહીં, પરંતુ પૈસા ક્યાંથી આવશે? રાહુ અને શનિનો પ્રભાવ અચાનક ધન આપે છે. વસિયત, ઇન્સ્યોરન્સ ક્લેમ અથવા જૂનો ડૂબેલો પૈસો પાછો મળી શકે છે. મે અને નવેમ્બરમાં તમે પ્રોપર્ટી અથવા ગાડી ખરીદશો. પરંતુ સૌથી મોટી ચેતવણી, એક રેડ ફ્લેગ જે તમારે યાદ રાખવી છે: આ વર્ષે કોઈને પણ ઉધાર ન આપો. ડેટા સખત હિદાયત આપે છે, જો તમે પૈસા ઉધાર આપ્યા તો તે પાછા નહીં આવે અને પોતે પણ કર્જ લેવાથી બચો. આરોગ્ય, આ સૌથી મહત્વનો ભાગ છે. કૃપા કરીને ધ્યાન આપો. શનિ આઠમા ઘરમાં છે, જે લાંબા રોગોનું ઘર છે. ડેટા આપણને કેટલાક વિશિષ્ટ લક્ષણો કહે છે જેના પર તમારે નજર રાખવી છે. પહેલું, શરીરમાં જલન, એસિડિટી અથવા સ્કિન રેશેસ થઈ શકે છે. બીજું, બિના કારણની બેચેની. ત્રીજું, બે હજાર છવ્વીસની શિયાળામાં ઠંડી ખૂબ વધારે હશે અને તમને છાતી અથવા ફેફસાનું ઇન્ફેક્શન થઈ શકે છે. અને ચોથું, વર્ષના અંતે પરિવારના કોઈ વડીલની તબિયત અચાનક બગડી શકે છે, જેનાથી તમારે હોસ્પિટલના ચક્કર લગાવવા પડી શકે છે.
તેથી આ વર્ષે પોતાની હેલ્થ ઇન્સ્યોરન્સને અપડેટ રાખો અને દરરોજ સવારે ચાલવા જરૂર જાઓ. સંબંધોની વાત કરીએ તો મામલો થોડો નાજુક છે. રાહુ તમારા સાતમા ભાવ એટલે સંબંધોના ઘરને પ્રભાવિત કરી રહ્યા છે. રાહુ શું છે? ધુમાડો છે, ભ્રમ છે. લગ્ન જીવનમાં પતિ પત્ની વચ્ચે ગેરસમજ થઈ શકે છે. તમે કંઈક કહેશો, તે કંઈક બીજું સમજશે. વર્ષની શરૂઆતમાં જીવનસાથીના પગમાં દુખાવો અથવા ઈજા થઈ શકે છે, પરંતુ જૂન પછીનો સમય પ્રેમીઓ માટે ખૂબ સારો છે. પ્રેમ વિવાહના યોગ બની રહ્યા છે.
એક વાતનું ધ્યાન રાખો, સપ્ટેમ્બરના મહિનામાં ખૂબ સાવધાન રહો. શનિની દ્રષ્ટિ તમારી વાણી પર છે. ગુસ્સામાં તમે પોતાના કોઈ નજીકના મિત્ર અથવા સંબંધીને કંઈક એવું કહી દેશો જેનાથી સંબંધ હંમેશ માટે તૂટી શકે છે. તેથી બે હજાર ચોવીસમાં મૌન તમારું સૌથી મોટું હથિયાર હોવું જોઈએ. હવે હું મારા તે દર્શક વર્ગ સાથે વાત કરવા માંગુ છું જે આ સમાજની નીવ છે, પરંતુ વારંવાર પોતાને ભૂલી જાય છે. આપણી માતાઓ અને બહેનો જે ગૃહિણીઓ છે. સિંહ રાશિની મહિલાઓ પોતાના ઘરની રાણી હોય છે. તમારું ઘર તમારું સામ્રાજ્ય છે. પરંતુ બે હજાર ચોવીસના ગ્રહગોચર તમારા માટે કેટલાક વિશેષ સંકેત આપી રહ્યા છે. સૌથી પહેલી વાત, કેતુ તમારા લગ્ન એટલે માથા પર બેઠા છે. આ વર્ષે ઘરનું કામ કરતા કરતા ઘણીવાર તમને એક અજીબ ખાલીપણું અનુભવાશે. તમારા મનમાં વારંવાર આ પ્રશ્ન આવશે, હું કોણ છું? શું મારી ઓળખ માત્ર રસોડું અને બાળકો સુધી મર્યાદિત છે? તમને લાગશે કે તમે બધા માટે બધું કરી રહ્યા છો, પરંતુ તમને તે પ્રશંસા નથી મળી રહી જેના તમે હકદાર છો.
આ કેતુનો અસર છે. આ સમય ઉદાસ થવાનો નથી, પરંતુ પોતાને સમય આપવાનો છે. બે હજાર છવ્વીસમાં કોઈ નવી હોબી શરૂ કરો, યોગ કરો અથવા કોઈ એવું કામ કરો જે માત્ર તમારા માટે હોય. બીજી વાત, શનિ આઠમા ભાવમાં છે. ગૃહિણીઓને ખાસ કરીને પગમાં દુખાવો, કમર દુખાવો અને વેરિકોઝ વેન્સની સમસ્યા વર્ષભર પરેશાન કરી શકે છે. તમે વારંવાર પોતાની બીમારી છુપાવી લેશો કે ઘરનું કામ કોણ કરશે? બે હજાર છવ્વીસમાં આ ભૂલ ન કરો. જો શરીરમાં જલન અથવા બેચેની લાગે તો તરત ડોક્ટરને બતાવો. ત્રીજી વાત, રાહુ સાતમા ઘરમાં છે. આનો સીધો અસર તમારા અને તમારા પતિના સંબંધો પર પડશે. નાની નાની વાતો પર ગેરસમજ થઈ શકે છે. શક્ય છે કે પતિ ઓફિસના તણાવને કારણે ચીડાયેલા હોય અને તેનો ગુસ્સો ઘરે કાઢે. સપ્ટેમ્બરનો મહિનો નોંધી લો. આ સમયે ઘરમાં મોટો ક્લેશ થઈ શકે છે. તે સમયે તમારે પોતાની વાણી પર ખૂબ સંયમ રાખવો પડશે. તમારી ચૂપકીથી ઘરની શાંતિ બચાવી શકે છે. પરંતુ બધું મુશ્કેલ નથી. મે અને નવેમ્બરના મહિના તમારા માટે ખૂબ શુભ છે. જો તમે ઘણા સમયથી પોતાની કિચન રિનોવેટ કરાવવા માંગતા હતા અથવા ઘરનું ઇન્ટિરિયર બદલવા માંગતા હતા, તો બે હજાર છવ્વીસમાં આ ઈચ્છા પૂરી થશે. બે જૂન પછી જ્યારે ગુરુ કર્ક રાશિમાં જશે તો તમારા ઘરમાં કોઈ માંગલિક કાર્ય થઈ શકે છે, જેમ કે કોઈનો વિવાહ, બાળકનો જન્મ અથવા કોઈ મોટું ધાર્મિક અનુષ્ઠાન. આ વર્ષે તમારી પાસે સોનું અથવા ઘરેણાં ખરીદવાના પણ પ્રબળ યોગ બની રહ્યા છે. તમારા માટે સૌથી સરળ અને સચોટ ઉપાય છે તુલસી સેવા. દરરોજ સાંજે તુલસીજી પાસે ઘીનો દીવો પ્રગટાવો.
આનાથી રાહુનો દુષ્પ્રભાવ તમારા દાંપત્ય જીવન પર નહીં પડે. અને રસોઈમાં કામ કરતી વખતે પહેલી રોટલી ગાય અથવા કૂતરા માટે જરૂર કાઢો. આ તમારા ઘરનું સુરક્ષા કવચ બનશે. મિત્રો, સામાન્ય રાશિફળ પોતાની જગ્યાએ છે, પરંતુ હવે હું તમને એક સિક્રેટ ટેકનિક કહેવા જઈ રહ્યો છું, જેને લઘુ કુંડળી વિશ્લેષણ કહેવાય છે. આ ખૂબ સચોટ હોય છે. આ માટે તમારે પોતાની જન્મ કુંડળી જોવી પડશે. જુઓ કે તમારો ચંદ્રમા કયા નંબર એટલે કઈ રાશિમાં લખાયેલો છે. જો તમારો ચંદ્રમા પહેલા ઘર એટલે લગ્નમાં છે, તો તમારે એક્સિડન્ટ અને કોર્ટ કચેરીથી બચવું પડશે. ગાડી ખૂબ સંભાળીને ચલાવો. જો ચોથા ઘરમાં છે તો આવકમાં અચાનક અડચણ આવી શકે છે. ગભરાવ નહીં, ઉપાય કરો.
જો છઠ્ઠા ઘરમાં છે તો આરોગ્યનું ખૂબ ધ્યાન રાખો. માનસિક તણાવ અને ગુસ્સો પરિવારની શાંતિ ભંગ કરી શકે છે. જો સાતમા ઘરમાં છે તો તમારી વાણી ખરાબ થઈ શકે છે. તમે કડવું બોલશો. બેંક બેલેન્સ ડગમગાઈ શકે છે. જો દસમા ઘરમાં છે તો આ વર્ષ કરિયરમાં ફેરફાર લાવશે, પરંતુ બાળકોને લઈને થોડી ચિંતા થઈ શકે છે. અને જો બારમા ઘરમાં છે તો આ પાર્ટનરશિપ તૂટવાનો સંકેત છે. બિઝનેસ પાર્ટનર અથવા લાઈફ પાર્ટનરથી દૂરી બની શકે છે. આ વિશ્લેષણ તમને એ સમજવામાં મદદ કરે છે કે શનિની ઢૈયા અને કેતુનો ગોચર વ્યક્તિગત રીતે તમને ક્યાં હિટ કરશે. સમસ્યાઓ છે તો સમાધાન પણ આપણા ઋષિઓએ આપ્યા છે. બે હજાર છવ્વીસમાં સુરક્ષિત રહેવા અને રાજયોગનો ફળ મેળવવા માટે તમારે આ મહા ઉપાય કરવા પડશે. આ કોઈ જાદુટોણા નથી, પરંતુ આધ્યાત્મિક અનુશાસન છે. શનિ અને રાહુની શાંતિ માટે સૌથી મોટો ઉપાય છે સેવા. શનિ કર્મના દેવતા છે. દરરોજ થોડો લોટ અને ખાંડ મિક્સ કરીને કીડીઓને ખવડાવો. આ તમારા કર્ઝ અને ગુપ્ત શત્રુઓને ખત્મ કરશે. રાહુ અને કેતુને શાંત રાખવા માટે સ્ટ્રીટ ડોગ્સને બિસ્કિટ અથવા રોટલી ખવડાવો.
અને હા, કારણ કે તમે ઢૈયાના પ્રભાવમાં છો, હનુમાનજી જ તમને બચાવી શકે છે. દર મંગળવાર અને શનિવાર હનુમાન મંદિર જાઓ. ગુરુને મજબૂત કરવા માટે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો દરરોજ એકસો આઠ વાર જાપ કરો. દર રવિવાર કોઈ વિષ્ણુ લક્ષ્મી મંદિરમાં જઈને દર્શન કરો. કેતુ અને સૂર્ય માટે, કારણ કે તમે સિંહ રાશિના છો, એક જાન્યુઆરીથી જ સંકલ્પ લો કે તમે દરરોજ આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરશો અથવા સાંભળશો. વર્ષમાં એકવાર ખાટુ શ્યામજી અથવા કોઈ પણ દેવી મંદિરમાં જઈને ધ્વજા એટલે ઝંડો ચઢાવો. આ તમારી જીતનું પ્રતીક છે. પરંતુ સૌથી મહત્વનો ઉપાય છે તમારો એટીટ્યૂડ. ડેટા વારંવાર એક જ વાત કહી રહ્યો છે, અહંકારનો ત્યાગ કરો. બે હજાર છવ્વીસમાં જો તમે ઝૂકીને રહેશો તો આખી દુનિયા તમારી સામે ઝૂકશે. જો તમે અકડ કરીને રહેશો તો શનિદેવ તમને તોડી નાખશે. પોતાના માતા પિતાના પગ છૂઈને જ ઘરેથી નીકળો. તો મારા સિંહ રાશિના શેર અને શેરણીઓ, આ છે બે હજાર છવ્વીસનો પૂરો ખાકો. હા, પડકારો છે, હા, શનિની ઢૈયા છે, પરંતુ યાદ રાખો, એક શેરની અસલી ઓળખ સર્કસમાં નહીં, જંગલના સંઘર્ષમાં થાય છે. બે હજાર છવ્વીસ તમને પહેલાં તપાવશે, પછી શીખવશે અને અંતે તમને તે સિંહાસન પાછું અપાવશે જેના તમે હકદાર છો. જૂન બે હજાર છવ્વીસ સુધીનો સમય ધૈર્યનો છે. જૂન પછીનો સમય દહાડવાનો છે. પોતાની યોજનાઓને ગુપ્ત રાખો, પોતાના આરોગ્યનું ધ્યાન રાખો અને સૌથી જરૂરી, પોતાના ઈશ્વર પર અને પોતાના પર વિશ્વાસ રાખો. હું પ્રાર્થના કરું છું કે બે હજાર છવ્વીસ તમારા જીવનનું સૌથી શ્રેષ્ઠ વર્ષ સાબિત થાઓ. તમારા ઘરમાં ધન, ધાન્ય અને ખુશીઓની વર્ષા થાઓ. જો તમને આ વિસ્તૃત વિશ્લેષણ પસંદ આવ્યું હોય તો આ વિડીયોને લાઇક જરૂર કરો.